દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔદ્યોગિક સામાનની સુરક્ષા અને ચોરીના બનાવો અટકાવવા માટે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી ખાસ ઝુંબેશ અંતર્ગત એક મોટી સફળતા મળી. દહેજ ભરૂચ હાઈવે પર આવેલી મહાદેવ હોટલના પાર્કિંગમાં ટેન્કરમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢી રહેલા બે ડ્રાઈવરોને પોલીસે રંગે હાથ ઝડપી પાડી 0.75 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દહેજ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ભરૂચ રોડ પર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં આવેલ મહાદેવ હોટલના પાર્કિંગમાં કેટલાક ઇસમો ટેન્કરમાંથી કેમિકલની ચોરી કરી રહ્યા છે. મળેલ બાતમીના આધારે પોલીસે તુરંત દરોડો પાડતા ત્યાં બે શખ્સો બેદરકારીપૂર્વક ટેન્કરના વાલ માટે પ્લાસ્ટિકના કેરબામાં એસિટોન કેમિકલ ભરતા મળી આવ્યા હતા. કોઈ પણ પ્રકારના ફાયર સેફ્ટીના સાધનો વગર લોકોના જીવ જોખમમાં મૂકીને આ શખ્સો આર્થિક ફાયદા માટે આ જોખમી કેમિકલની ચોરી કરી રહ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી બે કેમિકલ ટેન્કર અને એસિટોન ભરેલા કેરબા સહિત 79,78,967ના મુદ્દામાલ સાથે ટેન્કરના ચાલકો મુલારામ શર્મા તેમજ ડાલુરામ જાની, બંને રહેવાસી રાજસ્થાનની ધરપકડ કરી અન્ય એક આરોપી ગિરધરસિંહ રાજપૂતને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.